નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ટ્રાફિક પોલીસ આવી એક્શનમાં. ટ્રાફિકના નિયમોનો વારંવાર ભંગ કરનાર સો કરતાં વધુ વાહન ચાલકોના લાયસન્સ કરાયા સસ્પેન્ડ. એકસો પચાસ જેટલા વાહન માલિકોની યાદી તૈયાર કરી ટ્રાફિક પોલીસ દ્વારા આરટીઓને મોકલી અપાઈ હતી. લાયસન્સ સસ્પેન્ડ થયા પછી વાહન ચલાવતા ઝડપાશે તો પાંચ હજાર રૂપિયાનો થઈ શકશે દંડ. વાહન ચાલક જ વાહન માલિક છે કે નહીં તેની પણ કરાઈ હતી ખરાઈ. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કાર્યવાહીને પગલે ટ્રાફિક નિયમોનું ભંગ કરતા વાહન ચાલકોમાં ફફડાટ. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
તો કડક કાર્યવાહી અપનાવી છે. એકસો છ લોકોના જે વાહન ચાલકો છે તેમના લાયસન્સ રદ થયા છે.
લગભગ છ મહિના અગાઉ સીપી સાહેબના સૂચના માર્ગદર્શન પ્રમાણે ડીસીપી સાહેબને અમારી તમામ ટ્રાફિક પોલીસ ટીમે જેટલા પણ ઈ ચલણ નથી ભરતા, તેના ઘણા બધા ઈ ચલણ ભેગા થઈ ગયા હોય એવા ટોપ હંડ્રેડ સો લોકોની અમે યાદી તૈયાર કરી હતી અને એ યાદી પ્રમાણે જેમણે જેમણે દંડ નથી ભર્યા એ લોકોના લાયસન્સ રદ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ કરવામાં આવ્યો હતો. એ એકસો પચાસ લાયસન્સ રદ કરવાનો જે રિપોર્ટ હતો એમાં ચુમ્માલીસ જેટલા વાહન ચાલકો હતા એ ગુજરાત બહારના હતા, એટલે આરટીઓ તરફથી ત્યાં લખવામાં આવ્યું છે. અને જે ગુજરાતના એકસો છ જેટલા વાહન ચાલકો છે એમના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. અને એટલેથી અટકતું નથી, આ જે વાહન ચાલકોના લાયસન્સ રદ થયા છે એ લોકો વાહન જો હવે ચલાવશે તો એમના વિરુદ્ધ ફરિયાદ થાય અને ગુનો દાખલ થાય ત્યાં સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, શું માનો છો, આ લાલબત્તી શામાં કિસ્સો છે? કારણ કે હવે વાહન ચાલકોએ સાવધાનીપૂર્વક વાહન ચલાવવું.
હા, ચોક્કસથી અમે આપના માધ્યમથી ઘણા બધા વખત એમને જણાવ્યું છે કે ભાઈ તમે ટ્રાફિકના નિયમોનું પાલન કરો, કારણ કે એ સિગ્નલ તોડે છે કે ફાસ્ટ ચલાવે છે એ પોતાનો જીવ જોખમમાં મૂકે જ છે, સાથે સાથે સામેવાળાનો જીવ પણ જોખમમાં મૂકે છે. એટલે આપના માધ્યમથી ફરીવાર શહેરવાસીઓને કહેવા માગીશું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો, જેથી તમને ઈજા ન થાય, બીજા કોઈને ઈજા ન થાય અને કોઈ માનહાનિ ન થાય.